જો મારે ઓક્સિજન 1 ને અહીંયા લાવવો હોય ઓક્સિજન 2 ને અહીંયા લાવવો હોય કેટલી લે અહીંયા આવો હોય તો મારે 120 નું જ भ्रमण આપવું જોઈએ અને જો હું 120 નું જ भ्रमण આપીશ તો પછી 360 / 120 કરો તો મને 3 એનો પ્રયત્ન એનો એનો સીધો મતલબ એ થાય કે આ અણુ ઉપર ત્રણ વખત સ્ફિરી ક્રિયા કરીશ ત્રણ भ्रमण 120 અંશના કરીશ તો મને મૂળ બંધન

¿Sí,